નમસ્તે ખેડૂત મિત્રો, Khedut Mahiti Kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની એલર્ટવાળી આગાહી. રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે. તારીખ 6 અને 7 જૂનના રોજ અમદાવાદ અને પંચમહાલમાં અતિભારે વરસાદ પડી શકે છે. આ સાથે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો તારીખ 14થી 22 જૂન સુધી રાજ્યમાં સારો વરસાદ પડશે. ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં હાલ ફરીવાર ગરમીથી લોકો કંટાળી રહ્યા છે. છેલ્લા 24 કલાકમાં 110 તાલુકામાં વરસાદ. છેલ્લા 24 કલાકની અંદર રાજ્યના 24 જિલ્લાના 110 તાલુકામાં વરસાદ જોવા મળ્યો હતો. જેમાં મહેસાણામાં કડીમાં 5.5 ઇંચ વરસાદ નોંધાયો હતો, તો ઈડરમાં 3.5 ઇંચ વરસાદ જોવા મળ્યો હતો. આ સાથે હાંસોટમાં પણ 2 ઇંચ વરસાદ નોંધાયો હતો. નેત્રંગમાં 2 ઇંચ અને જોટાણામાં 1.75 ઇંચ વરસાદ નોંધાયો હતો. આ સાથે પણ પ્રાંતિજમાં પણ 0.75 ઇંચ વરસાદ નોંધાયો હતો. તો ભિલોડા અને વિજાપુરમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો હતો, જ્યારે માણસાની હિંમતનગરમાં પણ 1.5 ઇંચ વરસાદ નોંધાયો હતો. સાથે જ પાલનપુર અને દેત્રોજમાં 1 ઇંચ વરસાદ નોંધાયો હતો. ખાદ્ય તેલના ભાવમાં વધારો. છેલ્લા એક સપ્તાહમાં સિંગતેલના ડબ્બે 70 રૂપિયાનો વધારો થયો છે. તો બીજી તરફ ભારે વરસાદના કારણે મગફળીની આવકમાં ઘટાડો થતાં ખાદ્ય તેલના ભાવ વધ્યા હોવાનું વેપારી માની રહ્યા છે. હાલ સિંગતેલમાં 15 કિલોગ્રામના ડબ્બાની કિંમત 2550થી લઈને 2650 રૂપિયા સુધીની છે. હવે એક્સિસ બેંકમાં એફડી પર વધુ વ્યાજ મળશે. Axis bank fix deposit FD પરના વ્યાજદરમાં વધારો કર્યો છે. હવે સામાન્ય લોકોને એફડી પર 7.20% અને વરિષ્ઠ નાગરિકોને 7.75% વ્યાજ મળશે. બેંકે 3 કરોડથી ઓછી રકમની એફડી પરના વ્યાજ દરમાં વધારો કર્યો છે, જે 3 જુલાઈથી લાગુ થઈ ગયા છે. અગાઉ આઈસીઆઈસીઆઈ બેંકે એફડી પર સામાન્ય લોકોને 7.20 અને વરિષ્ઠ નાગરિકોને 7.75 સુધી વ્યાજદર આપવાનું કહ્યું હતું. રેશન કાર્ડ સાથે સંકળાયેલા કામો નહીં થઈ શકે. અન્ન, નાગરિક પુરવઠા અને ગ્રાહકોની બાબતોનો વિભાગ, ગુજરાત સરકાર. રેશન કાર્ડ સાથે સંકળાયેલી સેવાઓ ટૂંક સમય માટે ઉપલબ્ધ ન રહેવા અંગે વિકસિત. જાહેર વિતરણ વ્યવસ્થાની સેવાઓને વધુ સુદૃઢ અને ઝડપી બનાવવા માટે સરકારના રેશન કાર્ડ ડેટા બેઝ સર્વરના માઇગ્રેશનની કામગીરી ચાલુ હોવાથી રેશન કાર્ડ સંકળાયેલ મુખ્ય સેવાઓ તારીખ 3/7/2024થી બુધવારથી 7/7/2024ને રવિવાર દરમિયાન ઉપલબ્ધ રહેશે નહીં. જેની તમામ વિભાગો તથા તેની સાથે સંકળાયેલા તમામ કચેરીઓ, જિલ્લા કચેરીઓ, તાલુકા કચેરીઓ, ઝોનના કચેરીઓ, ગ્રામ પંચાયત કચેરીઓ તથા તમામ વ્યાજબી ભાવની દુકાનના સંચાલકો અને લાભાર્થીઓને નોંધ લેવા નમ્ર વિનંતી છે. હેમંત સોરેન ફરી એકવાર ઝારખંડના મુખ્યમંત્રી બનશે. ઝારખંડમાં રાજકીય અટકળો પછી મુખ્યમંત્રી ચંપઈ સોરેને રાજીનામું આપ્યું છે. આ સાથે મની લોન્ડરિંગ કેસમાં જામીન પર છૂટેલા હેમંત સોરેને બુધવારે સરકાર રચવાનો દાવો કર્યો હતો. અગાઉ ઝારખંડ મુક્તિ મોરચાના નેતૃત્વ હેઠળના ગઠબંધનના નેતાઓએ હેમંત સોરેનને સર્વસંમતિથી તેના નેતા ચૂંટી લીધા હતા. મોરબીના સિરામિક ઉદ્યોગને મોટો ઝટકો. ગુજરાત ગેસના ભાવમાં કાર્ય વધ્યો. ગેસના ભાવમાં પ્રતિ ક્યુબિક મીટર 2થી 2.43 રૂપિયા વધ્યા. નેશનલ ગેસનો વપરાશ વધીને દૈનિક 45 લાખ ક્યુબિક મીટર થયો છે. આજે આ વિસ્તારોમાં વરસાદની શક્યતા. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આ જિલ્લાઓમાં છૂટાછવાયા વિસ્તારોમાં આજે ભારે વરસાદ વરસી શકે છે. તો ગઈકાલની જેમ એ જ સૌરાષ્ટ્ર કચ્છમાં વરસાદનું જોર ઓછું, છૂટાછવાયે હળવાથી ભારે ઝાપટા વરસી શકે છે. સોના અને ચાંદીના ભાવમાં આવ્યો સુધારો. સોના ચાંદીના ભાવમાં આવ્યો સુધારો. ચાંદીના વધુ રૂપિયા 300નો ઉછાળો જોવા મળ્યો હતો. દિલ્હી ખાતે સોનાના 10 ગ્રામના ભાવ પ્રતિ રૂપિયા 50 રૂપિયાથી 72,550 થયા છે. ચાંદીનો કિલો દીઠ ભાવ રૂપિયા 91,300 થયો છે. અમદાવાદમાં સોનું 10 ગ્રામનો ભાવ રૂપિયા 450 રૂપિયાથી વધીને 74,600 થયો છે. અમદાવાદ સોનાનો 10 ગ્રામ દીઠ ભાવ રૂપિયા 74,400 રહ્યા હતા. ચાંદી કિલોનો ભાવ 1,000 વધીને 91,000 થયો હતો. ટી-20 વર્લ્ડ ટ્રોફી સાથે વતન પરત આવી ભારતીય cricket team. T20 World Cup જીત્યા બાદ બાર્બાડોસમાં અટવાયેલી ટીમ ઇન્ડિયા આખરે ભારત પરત ફરી છે. ટીમના સ્વાગત માટે દિલ્હી એરપોર્ટ પર મોટી સંખ્યામાં લોકો એકઠા થયા છે. સવારે 5 વાગ્યાથી જ લોકો દિલ્હી એરપોર્ટ પહોંચ્યા હતા, જ્યાં રોહિત અને કોહલીના નામના નારા લાગ્યા હતા. પીએમ મોદી આજે સવારે 11 વાગ્યે ભારતીય ખેલાડીઓને મળશે. ઉપરાંત આજે મુંબઈમાં વિજય પરેડ પણ યોજાશે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.